નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. પાદરાના શ્રી સંતરામ મંદિર ખાતે દેવ દિવાળી પર્વની હર્ષોલ્લાસ અને ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી. પરમ પૂજ્ય યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજની દિવ્ય અખંડ જ્યોતના આશીષ પાદરાના શ્રી સંતરામ મંદિર ખાતે દેવ દિવાળી પર્વની હર્ષોલ્લાસ સાથે ભક્તિભાવપૂર્વક સાથે ઉજવણી કરવામાં આવી. પરંપરાગત દેવ દિવાળી પર્વ નિમિત્તે પાદરા શ્રી સંતરામ મંદિરના મહંત મોહનદાસજી મહારાજના સાનિધ્યમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. સવારે પ્રભાત ફેરી, બપોરે ભગવાન સત્યનારાયણની સામૂહિક કથા, સાંજે ભવ્ય અન્નકૂટના દર્શન સાથે પાઠ અને આરતી યોજાઈ. દેવદિવાળીના ઉપલક્ષમાં વર્ષોની પરંપરાગત રીતે પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ સંધ્યા સમયે મંદિરને દીપમાલાથી શણગારવામાં આવ્યું. દર વર્ષની જેમ આ વર્ષે પણ 1111 દીવડાથી સંતરામ મંદિર પાદરા ઝળહળી ઉઠ્યું. ભવ્ય અન્નકૂટ અને દીપમાલાથી મંદિરમાં અલૌકિક અને ધાર્મિક વાતાવરણ સર્જાયું. મંદિર ખાતે અન્નકૂટ સહિત આરતી અને દીપમાલાના દર્શનનો લાભો ભક્તોએ મોટી સંખ્યામાં લીધો. અહીં મહાઆરતીમાં પાદરા નગરપાલિકાના સદસ્યો સહિત અગ્રણીઓ અને ભક્તો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
શ્રી સંતરામ મહારાજ કી જય. યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજની દિવ્ય અખંડ જ્યોતિના શુભાશીર્વાદથી ચાલુ વર્ષે શ્રી સંતરામ મંદિર પાદરામાં દેવ દિવાળી નિમિત્તે આજે પવિત્ર એવા દિવસે, આજે તો ગુરુ નાનક દેવની પણ જન્મ જયંતિ છે, ત્યારે સંતરામ મંદિર પાદરામાં દર વર્ષની જેમ આ વર્ષે પણ સવારથી માંગલિક કાર્યક્રમો જેવા કે સવારે પ્રભાત ફેરી, બપોરે 3થી 6 શ્રી સત્યનારાયણ ભગવાનની કથા, ભગવાનને અન્નકૂટ ધરાવવામાં આવ્યો છે અને 11,111 દીપમાળાથી સંતરામ મંદિરને શણગારવામાં આવ્યું છે. ત્યારે પાદરાની ભાવિક અને સંતરામ મહારાજના દરેક સેવકો પોતાની સેવાથી આ દીપમાળા કરે છે અને અડધા કલાકની અંદર આખું મંદિર ઝગમગ થાય છે. એવી સુંદર પરંપરા શ્રી સંતરામ મહારાજે વર્ષોથી પ્રચલિત કરી છે. તો એ પ્રણાલિકાને અનુસાર પાદરા સંતરામ મંદિરમાં દર વર્ષે આવો પ્રોગ્રામ કરવામાં આવે છે અને દરેક આનંદ ઉલ્લાસથી ભાગ લે છે. સર્વને જય મહારાજ.